એશિયાની સૌથી મોટી એપીએમસી એટલે કે ઊંઝા એપીએમસી, અને હવે ઊંઝા એપીએમસીની ચૂંટણીનો મોટો મામલો સામે આવ્યો છે. આની પહેલા એવું હતું કે ઊંઝા એપીએમસીમાં ભાજપ કોને મેન્ડેટ આપશે તેને લઈને જ બે જૂથો મેદાનમાં હતા, પરંતુ હવે ભાજપ દ્વારા બે એવા લોકોને મેન્ડેટ આપવામાં આવ્યું છે જેનો વિચાર કદાચ કોઈએ કર્યો નહોતો. અને જ્યારથી ભાજપ દ્વારા આ લોકોને મેન્ડેટ આપવામાં આવ્યું છે ત્યારથી જ સમગ્ર રાજકારણ છે તે ગરમાઈ ગયું છે. શું છે સમગ્ર મામલો, તેની સાથે જ ભાજપે આ વખતે કોને મેન્ડેટ આપ્યું, દરેક વાત કરીશું આ વિડીયોમાં. નમસ્કાર, હું હંસિની અને તમે જોઈ રહ્યા છો Nirbhay News. Unjha APMC ચૂંટણીનો મામલો હવે વધારે ને વધારે ઉગ્ર બન્યો છે. ઊંઝા એપીએમસીની ચૂંટણીને લઈને ભારતીય જનતા પાર્ટી એટલે કે ભાજપ દ્વારા મેન્ડેટ જાહેર કરતાની સાથે જ ઊંઝામાં મોટો ભડકો થયો છે. ખેડૂત વિભાગમાંથી 10 લોકોને મેન્ડેટ અપાયું છે, તેની સાથે જ વેપારી વિભાગમાંથી 4 લોકોને મેન્ડેટ આપવામાં આવ્યું છે. ધારાસભ્ય કિરીટ પટેલને મેન્ડેટ આપવામાં નથી આવ્યું, તેની સાથે જ પૂર્વ વાઇસ ચેરમેન અરવિંદ પટેલને પણ મેન્ડેટ નથી અપાયું. સૌથી પહેલા વાત કરવામાં આવે ઊંઝા એપીએમસીમાં ધારાસભ્ય કિરીટ પટેલ, તેની સાથે જ પૂર્વ વાઇસ ચેરમેન અરવિંદ પટેલ બંને મેદાને હતા અને તે લોકોમાંથી કોના નામે મહોર લાગે છે તેવી વાતો વહેતી થઈ હતી. પરંતુ હવે આ બધાની વચ્ચે ભારતીય જનતા પાર્ટી દ્વારા ધારાસભ્યને પણ મેન્ડેટ નથી આપવામાં આવ્યું કે પછી પૂર્વ વાઇસ ચેરમેનને પણ મેન્ડેટ નથી આપવામાં આવ્યું. આની પાછળનું કારણ શું હોઈ શકે તેના ઉપર પણ કદાચ ખુલાસો થઈ શકે છે એવું પણ સામે આવી રહ્યું છે. અને અત્યારે સૌથી પહેલા સવાલ એક એ જ ઊભો થાય છે કે કેમ આ વખતે ધારાસભ્ય કિરીટ પટેલને પણ મેન્ડેટ આપવામાં આવ્યું નથી. તેની સાથે તેમનું જે જૂથ હતું તે પણ ખૂબ આમાં આગળ પડતું હતું, તેમ છતાં પણ આ વખતે ભારતીય જનતા પાર્ટી દ્વારા ધારાસભ્ય કિરીટ પટેલને પણ મેન્ડેટ નથી અપાયું, તેની સાથે પૂર્વ વાઇસ ચેરમેન અરવિંદ પટેલને પણ મેન્ડેટ નથી અપાયું. એટલે કહી શકાય કે અત્યારે હાલ એપીએમસીમાં આની તૈયારીઓ પણ ચાલી રહી છે અને 16 ડિસેમ્બરે આ ચૂંટણી યોજાવાની છે. આ બધાની વચ્ચે ભાજપ દ્વારા કોને મેન્ડેટ આપવાનું હતું તે અત્યાર સુધી ખુલાસો કરવામાં આવ્યો નહોતો, પરંતુ હવે આ બધાની વચ્ચે ઊંઝા એપીએમસીમાં 10 ખેડૂત લોકોને મેન્ડેટ અપાયા છે અને 4 વેપારી સંઘમાંથી પણ મેન્ડેટ આપવામાં આવ્યા છે. હવે ભાજપના 3 જૂથો મેદાને હતા, તેમાંથી સૌથી પહેલા પૂર્વ ચેરમેન દિનેશભાઈ પટેલ તેમજ સ્થાનિક ધારાસભ્ય એટલે કે કિરીટ પટેલ, તેમની સાથે પૂર્વ ધારાસભ્ય નારાયણભાઈ પટેલના જૂથ છે. આ ત્રણેય તે મેદાન હતા, તેમાંથી 2 લોકોને તો મેન્ડેટ નથી જ આપવામાં આવ્યું, પરંતુ જે ધારાસભ્ય નારાયણભાઈ પટેલ છે તેમના પુત્રને પણ મેન્ડેટ આપવામાં આવ્યું છે તેવી પણ અત્યારે હાલ વાતો વહેતી થઈ છે.
આજે ભારતીય જનતા પાર્ટી દ્વારા મેન્ડેટ તો આપવામાં આવી ગયું, પરંતુ સવાલ અહીંયા એક એ જ છે કે ધારાસભ્ય અને તેમના નજીકના અરવિંદ પટેલને કેમ મેન્ડેટ નથી અપાયું તે પણ એક સવાલ છે. જોકે ભારતીય જનતા પાર્ટી દ્વારા જ્યારે મેન્ડેટ આપવામાં આવ્યું તે સમયે આ બંને લોકો ઉપસ્થિત હતા, તેમ છતાં પણ તે લોકોને મેન્ડેટ આપવામાં નથી આવ્યું ને અત્યારે હાલ સમગ્ર ઊંઝા એપીએમસીમાં આજ એક ચર્ચાનો વિષય બન્યો છે કે ધારાસભ્ય કિરીટ પટેલ હોય કે પછી પૂર્વ વાઇસ ચેરમેન અરવિંદ પટેલ હોય, તે લોકોને કેમ મેન્ડેટ આપવામાં નથી આવ્યું. કદાચ આની પાછળનું એવું પણ કારણ હોઈ શકે કે જે પૂર્વ ચેરમેન છે તે કદાચ તેમની કોઈ એવી કામગીરી સામે આવી હોય જેનાથી ભારતીય જનતા પાર્ટી નારાજ હોય, એટલા માટે પણ તેમને મેન્ડેટ નથી આપવામાં આવ્યું. અને ધારાસભ્ય માટે અહીંયા એક રૂલ પણ લાગુ પડે છે કે કોઈ પણ એક વ્યક્તિને એક જ હોતો, એટલા માટે પણ કદાચ અહીંયા તેમને મેન્ડેટ આપવામાં ન આવ્યું હોય તેવી પણ માહિતી સામે આવી રહી છે. પરંતુ આ બધાની વચ્ચે જે પ્રમાણે આપણે વાત કરી કે ધારાસભ્ય નારાયણભાઈ પટેલ હતા તે પણ મેદાને હતા, તેમનું આખું જૂથ છે તે પણ મેદાન હતું ને તેમના પૌત્રને મેન્ડેટ આપવામાં આવ્યું છે. એટલે ભારતીય જનતા પાર્ટી દ્વારા અત્યારે હાલ 10 ખેડૂતો હોય કે પછી 4 વેપારી સંઘ હોય તે લોકોને મેન્ડેટ આપવામાં આવ્યું છે. અને દિનેશ પટેલ જે ખરીદ વેચાણ સંઘથી બિનહરીફ સંઘથી બિનહારી ગયા હતા તે લોકો એટલે કે તેમનું નામ પણ હવે મેન્ડેટમાં છે નહીં. આ વખતે ભારતીય જનતા પાર્ટીને એક નવી જ પેનલને મેદાનમાં ઉતારી છે. હવે ઊંઝા એપીએમસીની આ જે ચૂંટણી છે તે 16 તારીખે યોજાવાની છે, જેની તૈયારી અત્યારથી ચાલી રહી છે. પરંતુ હવે આ બધાની વચ્ચે ભારતીય જનતા પાર્ટીએ ખેડૂતોને મેન્ડેટ આપ્યું છે, તેની સાથે જ વેપારીના 4 લોકોને મેન્ડેટ આપ્યું છે અને જેટલા પણ ધારાસભ્ય મેદાને આવ્યા હતા તેની સાથે જે પૂર્વ વાઇસ ચેરમેન હતા તે લોકોને મેન્ડેટ આપવામાં નથી આવ્યું. એટલે કહી શકાય કે આ ચૂંટણી છે તે ખૂબ રસપ્રદ બનવાની છે. અને આ ચૂંટણી એટલા માટે પણ જરૂરી છે કારણ કે ઊંઝા એપીએમસીમાં કરોડોના વ્યવહારો થાય છે, એટલા માટે તે એશિયાની સૌથી મોટી એપીએમસી ગણવામાં આવે છે. અને આની ચૂંટણીને લઈને દરેક લોકોની મીટ મંદાતી હોય છે કે આ વખતે ચૂંટણીમાં કોની પેનલ જીતે છે. હવે ભારતીય જનતા પાર્ટી દ્વારા તો મેન્ડેટ આપી દેવામાં આવ્યું છે, પરંતુ હવે ભારતીય જનતા પાર્ટી જીતે છે કે કેમ તે પણ એક સવાલ છે. ત્યારે તમારું શું માનવું છે આ વિષયને લઈને અમને કમેન્ટ કરીને ચોક્કસ જણાવજો. સાથે જ નિર્ભય ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.